વલસાડમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. વહેલી સવારે કમોસમી વરસાદ ખાબક્યો. રસ્તાઓ ભીના થઈ જતા વાહનોની રફતાર ધીમી પડી. હવામાન વિભાગની આગાહીને લઈ વલસાડ જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. હવાની દિશા બદલાતા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેને લઈ વલસાડ જિલ્લામાં શુક્રવારે વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો હતો. વલસાડ શહેર સહિત જિલ્લાના કેટલા વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબક્યો હતો. વલસાડ શહેરના શાકભાજી વેચાણ કરતા પાથરણા સંચાલકો અને રાહદારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. શાકભાજી સાચવવા તાત્કાલિક પ્લાસ્ટિકની તાડપત્રીનો આશરો લેવા પડ્યો હતો. કમોસમી વરસાદને લઈ રસ્તાઓ ભીના થઈ જતા વાહનોની રફતાર પણ ધીમી પડી હતી. બીજી તરફ કમોસમી વરસાદથી લોકોએ કાળઝાળ ગરમીથી રાહત મેળવી હતી. કમોસમી વરસાદ પડતા આંબાવાડી ઉપર નભતા અને કૃષિ પાકો ઉપર નભતા ખેડૂતોમાં પાકની જાળવણી માટે વ્યવસ્થા કરવામાં દોડધામ મચી ગઈ હતી. કમોસમી વરસાદને લઈ આંબાની ડાળીઓ કેરી અને પાણીના વજનથી તૂટી ન પડે તે માટે ડાળીની જાળવણી માટે ડાળી નીચે ટેકણિયા મૂકવાની વ્યવસ્થા ખેડૂતો જોતરાયા હતા. લગ્નના ડેકોરેશનમાં કરેલા ખર્ચ ઉપર કમોસમી વરસાદે પાણી ફેરવ્યું હતું. લગ્ન આયોજકોએ લગ્નના આયોજનની કરેલી તૈયારી ઉપર અચાનક કમોસમી વરસાદ પડતા લગ્નનું આયોજન ખોરવાયું હતું. કમોસમી વરસાદને લઈ લગ્ન મંડપમાં કીચડ થતા લગ્ન આયોજકની ચિંતામાં વધારો થયો હતો.
આઠમા સમૂહ લગ્નની ફૂલ તૈયારી થઈ રહી છે. કાલ આવતીકાલે સાટક છે, પરમ દિવસે લગ્નનું આયોજન છે. વરસાદના કારણે કામ કરવામાં ખૂબ જ મોટી તકલીફ થઈ રહી છે. અહીંયા ઇલેક્ટ્રિકનું વાયરિંગનું થઈ રહ્યું છે, સાઉન્ડ સિસ્ટમ ગોઠવાઈ રહેલી છે. શાકભાજીઓના પણ અહીંયા ખૂબ મોટું રસોડું હોય, 25-30 હજાર માણસનું રસોડું હોય, શાકભાજીનો પણ ઢગલા આવી રહ્યા છે. એટલે અહીંયા કેવી રીતે મેનેજ કરવું એ અમારા માટે બી મોટો પ્રશ્નાર્થ છે. મંડપમાં કામ કરવું, જો વરસાદ આ રીતે ચાલુ જ રહેશે તો પછી કામ કરવું ખૂબ જ મુશ્કેલ થઈ જશે. પણ હવે ભગવાનને પ્રાર્થના કરીએ કે જલ્દીથી આ વરસાદ પૂરો થાય અને અમારું કામ થોડું ઇઝી થાય. ઇલેક્ટ્રિક્સ અને અમારે લાઇટો લાગી છે, પંખાઓ લાગી છે, એમાં વાયરિંગનો અમે ઉપર કોઠડીઓ ઢાંકીને એને બંધ કરવાનો પ્રયત્ન કરી રહેલા છે, પણ મુશ્કેલી તો રહેશે જ.
આજે અમે ખાસ તો આઠમા સર્વનાટી સમૂહ લગ્નની તૈયારીમાં પડ્યા છે. 111 કપલના સર્વનાટી સમૂહ લગ્ન છે. એનું મંડપનું કામ અમારા રૂપેશભાઈ તરફથી ચાલી રહ્યું છે. વિશાળ મંડપ છે, કેમ કે લગભગ 20થી 25 હજાર માણસો આવવાની શક્યતા છે ને 111 કપલના લગ્ન છે. એટલે સ્વાભાવિક છે, આજે વરસાદ જે પડી રહ્યો છે એથી મંડપને ઘણું નુકસાન થશે. પણ એવી કોઈ આગાહી નથી કે વરસાદ વરસાવવાનો એવો કોઈ વર્તાવો હવામાન ખાતા પરથી આપવામાં આવ્યો નથી. એટલે થોડો થોડો વરસાદ પડી રહ્યો છે. એટલે વરસાદથી આજે લગ્ન બી, આજે સમગ્ર જિલ્લામાં લગ્નનો માહોલ છે. આજે ખૂબ લગ્નો છે, એટલે લગ્નના જે જે એના પરિવારને પણ થોડું નુકસાન થવાની શક્યતા છે. એટલે થોડીક કુદરતને પેલું પ્રાર્થના કરીએ કે હવે વરસાદ ઓછો થઈ જાય ને કોઈ પડે નહીં પેલો.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.